હે મારા પછમના સુરવીર, હે મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતા નહીં મારા દાદા બાપુ. દાદા મન શેતરીશ તો તને માનશે નહીં, આ જગતમાં નહીં કો.
બોલો દાદા બાપુની જય. એ મારા વગડાના ધણી, એ જોજે મારો નબળ નો એ નિહાકો મટતો નહીં, મારા નબળ નો નિહાકો મટતો નહીં મારા બા. ભલામણા કદાચ મારી નાયતના પગુડા મને એકવાર હાથ કરે, અને ભલામણા કદાચ મારી વસ્તીનો મારા પસંદ વાળા માથે ભાવ હોય, અને ભલામણા જો ભાવ અડધો મૂકીને જાવ ને, એ તેનો તો મને ધોળી ધજાના ધણીને મને વગડાના દેવને ખોટું પડી જાય હો. એ મારા દાદા બાપુ જોજે, એ જોજે મારો હોશિયારા માણા નો વિહામો મટતો જ નહીં મારા દાદા બાપુ. યા તારી દુબરી ગણોયુની, એ તારી ગણોયુની માયા મેલતો નહીં, તારી ગણોયુની માયા જ મેલતો નહીં મારા બા.
મન વેળાયું પડે મન મધરી રાત મને મને મારા પછમના સુરવીર મન હા બને હા બને મારા બાપ. હે મારા દાદા બાપુ તને હોશિયારો ટપોરો કરાય નહીં કરાય નહીં મારા દાદા બાપુ.
મારો વાલાનો વિહામો, મારો નબળનો નિહાકો, મારો નબળનો નિહાકો. ભલામણા કદાચ જગત ઝાલું બાવડું મેલી દે, પણ નવખંડ ધરતીની માઇલ પછીનું બાવડું પસમ વાળો ઝાલું ને કદાચ પાંચ પંદર દી નહીં, ભલામણા એના ખોળિયામાં પરાણ રહેતા સુધી તો ઝાલા બાવડા મેલું ને એ તે તો મને પસંદ વાળાના નામને ખોટું લાગી જાય.
ઓલા મહેમાને મજા કર, કુવાસે મજા, મારી મોગલના આંગણે મજા, ના આંગણે મજા, ભાઈ મેલડી માન આંગણે મજા. ધવલ ભુવા ખૂબ મજા કહું છું. રવિવારે કોઈ દી ભાઈ ગાદીએ બેહવા દેતો નહીં, બાર વાગ્યા પછીનો કોઈ દી ગાદીએ બેહવા દેતો નથી ભાઈ. ભાઈ આ ભાવ હતો. ધવલ ભુવા સાચી મજા તો મને પોણા કલાક પછી આવે. હજુ એ મને મજા નહીં આવતી, ત્યાં સિવાય જગતને એવું થાય કે આ કોણ આવ્યું. ત્યાં સિવાય મને રંગ નહીં ચડતો, અને મને રંગ ચડે ને પછી જ મારા દાણા બને ને પછી જ મારું બોલવાનું બને ને પછી જ ભલા મારા જગતમાં જ્યાં પડ્યું છે શું પડ્યું છે ગોતીને લઈને આવું તો હું બાલ બરગડાનો ઓળંગી ના કહેવાય ભલા મારા. વગાડ ભાઈ જે કે
એ તને પછમનો વગડો વાલો દાદા, પછમનો વગડો વાલો, મારા દાદા બાપુ આવે, એ મારા વગડા વાળા આવે. પછમના વગડા વાળો વાળો, પછમના વગડા વાળો, એ દાદા પછમના વગડા વાળો, મારા દાદા બાપુ આવે, એ મારો વગડા વાળો આવે. તને દુબરી કળોયું વાલી લાગે, કળોયું વાલી લાગે તને કુવાસી વાલી લાગે, મારા દાદા બાપુ આવે એ મારા વગડા વાળા.
ધવલ બુઆ ખૂબ ખમા બનશે, કુંવરમાં ખૂબ ખમા મજા બનશે. ખૂબ જેમ જેમ સમયની પળની વેળા વળતી જશે ને જેમ જેમ તમારી આ મોગલ પાસે ભક્તિ વધતી જશે ભાઈ, જેમ જેમ તમારા પાંચ આંગળાનું ટેરવાનું ઝારેલું માં મોગલ જમતી રહેશે, એમ એમ આ જગ્યાનો તેજ વધતું રહેશે, એમ એમ આ જગ્યાએ મેદની વળતી રહેશે. પણ ધવલ બુવા ભાવ વગર કઈ બનતું નથી. વગર.
ઓ દાદા બાપુ આવશે રે, એ દુખડા ભાગશે રે. એ દાદા આવશે રે, એ દુખડા ભાગશે રે.